નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરત નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગમાં કેથલેબ સાથે હાર્ટની સુપર સ્પેશિયાલિટી સુવિધાઓ શરૂ કરવામાં આવશે. કિડની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર કેથલેબ શરૂ કરવામાં આવશે, તો આ સાથે ચોથા માળ પર કાર્ડિયાક સેન્ટર શરૂ કરવામાં આવશે, જેમાં હૃદય સંબંધિત તમામ રોગોની સારવાર અને સર્જરી પણ કરવામાં આવશે. આનાથી હૃદય રોગના દર્દીઓએ અમદાવાદ અને મુંબઈ જેવા મોટા શહેરોમાં જવું પડશે નહીં અને ખાનગી હોસ્પિટલમાં લાખો રૂપિયા ખર્ચવા પણ નહીં પડે. કેથલેબ સુવિધા શરૂ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. બે કાર્ડિયોલોજિસ્ટ અને બે ટેકનિશિયનની કાયમી નિમણૂક માટેની દરખાસ્ત ગાંધીનગર મોકલી દેવામાં આવી છે. આરોગ્ય વિભાગે આ માટે અમદાવાદની યુએન મહેતા હાર્ટ હોસ્પિટલ સાથે જોડાણ કર્યું છે. સમગ્ર દક્ષિણ Gujarat માં પ્રથમવાર દર્દીઓને હૃદયને લગતા ગંભીર રોગોની સારવાર એક જ જગ્યાએ મળી શકશે. તો હાલમાં આ સુવિધાઓ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં છે. વધુમાં જણાવ્યું હતું કે સુરત સહિત દક્ષિણ Gujarat અનેક અચાનક જ બેભાન થઈ જવાથી મોતના કિસ્સાઓ વધી રહ્યા છે, જેમાં ઘણા કેસોમાં હાર્ટ એટેકથી પણ મોત થવાનું સામે આવતું હોય છે. સુરત સિવિલ હોસ્પિટલમાં આ સહિતની સુવિધાઓ શરૂ થતાં જ દક્ષિણ Gujarat ના હાર્ટને લગતા દર્દીઓને રાહત થશે અને અમદાવાદ, મુંબઈ સુધીનો ધક્કો ખાવો નહીં પડે.
નમસ્કાર, મારું નામ doctor Ganesh Govekar, medical superintendent, new civil hospital, Surat. અમારે ત્યાં કિડની બિલ્ડિંગમાં કેથ લેબ ચાલુ થવાની છે, જે એક ગ્રાઉન્ડ ફ્લોર પર રહેશે કેથ લેબ, અને એના ઓપરેશન થિયેટર જે ચોથા માળે રહેશે અને એનો આઈસીયુ પણ ચોથા માળે રહેશે, જેના માટે ઓપરેશન થિયેટર બનવાની પ્રક્રિયા ચાલુ છે. એના માટે જે રિક્વાયર્ડ સ્ટાફ છે, એટલે કે કાર્ડિયોલોજિસ્ટ અને કેથ લેબ ટેકનિશિયન, આ બે બે કાર્ડિયોલોજિસ્ટ અને ટેકનિશિયનની જરૂરત છે. કાર્ડિયોલોજિસ્ટની સેલરી એ માટે અમે ઉપર દરખાસ્ત મોકલેલી છે, જે ગાંધીનગરથી સેન્કશન થવાની પ્રક્રિયામાં છે અને એના પછી એની નિમણૂક થશે. કેથ લેબ ટેકનિશિયનની પણ નિમણૂક માટે અમે ઉપર પરમિશન માગેલી છે, જે આવ્યા બાદ એની પણ નિમણૂક થઈ જશે.